નાનપણથી સાહેબ આપણે ભગવાનનું ભજન કર્યું હોય કે ન કર્યું હોય, પણ બાળકને તમે ધર્મનું જ્ઞાન આપજો, સંસ્કૃતિનું જ્ઞાન આપજો. અત્યારે અહીંયા બાળકો આવ્યા છે, જોઈને આનંદ થાય કે નહીં, આવી ધર્મભૂમિ ઉપર બાળકો જાય એટલે ખરેખર આવું જરૂરી છે, લઈ જવા જોઈએ. બાળકોને નાનપણથી જ લઈ જવા જોઈએ અને એને ધર્મનું જ્ઞાન, સંસ્કૃતિનું જ્ઞાન બાળકોને આપવું જોઈએ. અત્યારે સાહેબ કોઈને પૂછો કે રામાયણ કોને કહેવાય, ગીતા કોને કહેવાય, હા એ કોઈ કોઈ સંતાનોને ખબર નથી. અને સાહેબ પછી મા બાપ દુઃખી થાય છે જો એને ધર્મનું જ્ઞાન નહીં આપ્યું, આવું ભાગવતનું જ્ઞાન નહીં આપ્યું. પછી જ્યારે દીકરાઓ આપણને લાત મારશે ને ત્યારે આપણને એમ થશે કે નહીં, બાળકને આપણે સંસ્કૃતિનું જ્ઞાન આપ્યું હોત ને તો આજે આપણે દુઃખી ન થયા હોત. માતા શત્રુ પિતા વેરી એને બાલો ન પાઠીતે ન શોભતે સભા મધ્યે હંસ મધ્યે. માતા શત્રુ છે એનો અને એનો પિતા એ બાળકનો વેરી છે એમ કીધું છે. જે બાળકને માતા પિતાએ સંસ્કૃતિનું ધર્મનું જ્ઞાન નથી આપ્યું ને એ માતા અને પિતા એ દીકરાના વેરી અને શત્રુ બતાયા છે. ન શોભતે હંસ મધ્યે બકો યથા, જેવી રીતે હંસલાવની વચ્ચે બગલો શોભતો નથી ને એમ સાહેબ અધર્મી અધર્મી માણસ છે ને એ સભાની વચ્ચે શોભતો નથી. બાળકને નાનપણથી સંસ્કૃતિનું ધર્મનું સિંચન કરાવવું જોઈએ અને ધર્મનું જ્ઞાન આપવું જોઈએ.